Skynet મીડિયામાં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણીને લઈને આજ રોજ બપોરના 1 વાગ્યા સુધી મતદાન મથક ઉપર લોકોનો ઉત્સાહ જોવા મળેલો. આકરી ગરમીના કારણે બપોર પછીના મતદારોમાં ઉત્સાહ નહિવત જોવા મળી રહ્યો છે. સવારે 7થી લોકો મત આપવા માટે મતદાન મથકે પહોંચી ગયા હતા, જે બપોર પછી વાતાવરણ નીરસ જોવા મળી રહ્યું હતું. આકરી ગરમી હોવા છતાં તંત્ર તરફથી ફક્ત પાણીની વ્યવસ્થા સિવાય બીજું કંઈ જ જોવા મળ્યું ન હતું. ઘણા મતદાન મથકોમાં સિનિયર સિટીઝનોએ ચાલતા જઈને પણ પોતાનો મત આપ્યો હતો. આજના મતદારોમાં સૌથી વધુ મહિલાઓ ખાસ કરીને મુસ્લિમ વિસ્તારમાં જોવા મળી હતી, જેને લઈને મકતમપુરા, શાહ આલમ અને સંકલિત નગરમાં સાંજના 4 વાગ્યા સુધીમાં 50%થી ઉપરનું મતદાન થયું હતું. સંગ્રહ ગુજરાતમાં સાંજ સુધી સરેરાશ 55% સુધી મતદાન થવા પામ્યું હતું. એકંદરે બીજેપી બાજુ લોકોનો જુવાળ જોવા મળી રહ્યો છે.
કેટલા સમયથી તમે વોટિંગ કરો છો?
હું અત્યારે તો 50 વર્ષની થઈશ, એટલે આટલા વર્ષોથી વોટિંગ કરું છું. વગર
તમે કેટલી વખતમાં વોટિંગ કર્યું?
આ માંડ 5-7 મિનિટ નંબર આવી ગયો.
શું, કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને તમે આજે મતદાન કરવા આવ્યા છો?
આપણા દેશનો ગ્રોથ અને જે આટલા વર્ષોથી હું જોતી આવી છું એ પ્રમાણે હું વોટ કરું છું.
શું ગ્રોથમાં તમે શું કહેશો?
ઓવરઓલ ડેવલપમેન્ટ, આપણા રોડથી લઈને આપણી શિક્ષણ કાર્યાલય કહો કે જે બી કહો, બધી જગ્યાએ, એક પણ જગ્યાએ એવું નથી, બધી જગ્યાએ ડેવલપમેન્ટ થયું છે.
શું તમે માનો છો બેરોજગારી અને ભ્રષ્ટાચાર ઓછો થયો છે?
100%
કેવી રીતે?
જોઈએ જ છે અમે હવે બધી જગ્યાએ, અમે રોડ ઉપર વ્હીકલ લઈને જઈએ છીએ તો બી જોઈએ છે સાહેબ.
આજે તમે અહીંયા મતદાન કરવા આવ્યા છો, બરાબર છે? પહેલાં તો તમે એ બતાવો કે અહીંયા લોકોનું શું જોવા, ઉમરકોટ શું જોવા મળે કે લોકો ખરેખર કેવા આવી રહ્યા છે અને ઉલ્લાસથી આવે છે કે મતદાન
લોકો અત્યારે એવું કહે છે કે આ ભાજપ સત્તા છે ને એનાથી કંટાળી ગયા છે, કે મોંઘવારી વધી ગઈ છે, મહિલાને ગેસના બાટલાના ભાવ, બધું જ અત્યારે બહુ બધું મોંઘવારી છે.
કેટલા ટાઈમથી તમે આ મતદાન કરી રહ્યા છો?
મતદાન તો છેલ્લા 27એક વર્ષથી કરીએ છીએ.
કેટલામી વાર કરી રહ્યા છો?
જેટલી ચૂંટણી થાય એટલી વાર.
અને મુદ્દો શું છે આ ફેરી મુદ્દો?
મુદ્દો એ છે કે જે બેસ્ટ કેન્ડિડેટ છે, બેસ્ટ ઉમેદવાર છે, ભારતનું ભવિષ્ય સારું જ શેમાં છે, ભારત સુરક્ષિત શેમાં છે, રાષ્ટ્રહિતમાં મતદાન કરવું એ યોગ્ય છે. અને મુદ્દા ઘણા બધા છે કહેવા જેવા, પણ એમાં મહિલાઓ માટે જે ખાસ સુરક્ષાઓ છે, સરકારી યોજનાઓ છે, જેમાં શ્રી મોદી સાહેબ મહિલાઓ માટે અને અન્ય જનતાઓ માટે જે સારા કાર્યો કરી રહ્યા છે, તો બેસ્ટ મુદ્દો તો આ જ છે. તો બેસ્ટ મતદાન for our best candidate. Thank you.
आप पूछो।
कितने टाइम से आप वोटिंग कर रहे हैं?
30 साल से वोटिंग दे रहे हो।
वो कितनी बार ये आपका मतदान हो रहा है?
वो तो नहीं पता।
अच्छा, ये वोट देने का वजह क्या है? क्या वजह?
वजह ये है कि अच्छा आवे कोई और हमारा ध्यान रखे या नहीं हो, और अच्छी सरकार चलावे और इंसाफ से चलावे, बेईमानी ना चलावे।
आपके जो एरिया है संकलित नगर, क्या क्या दिक्कतें हैं यहाँ?
बहुत दिक्कतें तो बहुत सब है, दिक्कतें तो बहुत सब है, लेकिन कोई सॉल्व नहीं करता। इसके लिए आते हैं कि हर बार उम्मीद से आते हैं, आस रख के आते हैं कि चलो ये बार अच्छा होएगा, अच्छा होएगा, अच्छा होएगा, लेकिन कुछ 50% अच्छा होता तो 50 गलत होता है।
तो आप क्या चाहती है, क्या सुविधा में क्या चाहिए आपको?
हाँ, सुविधा में मतलब सब अच्छा हो, सबको फैसिलिटी मिले।
क्या फैसिलिटी में क्या चाहिए आपको? आपको क्या नहीं मिल रही है? ये
<laughs> महंगाई कम हो जावे बस। आम पब्लिक की यही मतलब वो है कि महंगाई कम हो जावे बस।
કેટલામી વાર આજે મતદાન કરી રહ્યા છો?
હું ફર્સ્ટ ટાઈમ વોટ કરી રહ્યો છું. મારું નામ જયમીત ત્રિવેદી છે.
અને આ મતદાન શેના માટે, કયા મુદ્દોથી તમે કરવા આવ્યા છો?
હું આ કરવા માટે આવ્યો છું ભ્રષ્ટાચાર ઉપર, કારણ કે ભ્રષ્ટાચાર અત્યારે બહુ જ વધી રહ્યો છે, બરાબર? અને આમ જોવા જઈએ ને તો રોજગાર ઘટી રહ્યો છે અને ભ્રષ્ટાચાર વધી રહ્યો છે.
ભ્રષ્ટાચાર વધવાનું કારણ શું છે?
ભ્રષ્ટાચાર વધવાનું કારણ તો હવે ખબર નથી, પણ હવે ભ્રષ્ટાચાર બહુ જ વધી રહ્યો છે.
એટલે આ શું છે, ઉપર સુધી સેટિંગ હોય ત્યારે ભ્રષ્ટાચાર વધતો હોય ને?
એવું જ બની શકે છે.
તો રોજગારો માટે શું વિચાર?
રોજગાર માટે એવું છે કે અત્યારે સ્કિલ ડેવલપમેન્ટ ને બધું બહાર પડેલું છે, બરાબર? હું એના થકી બધાને એમ કહેવા માંગુ છું કે આનો તમે ફાયદો ઉઠાવો.
સ્કિલ ડેવલપિંગ કરવું હોય તો સરકારે પ્રયત્ન તો કર્યા છે, પણ હજુ અધૂરા છે. શું કહેશો?
એ સરકારે તો કર્યા છે પ્રયત્નો, પણ આમાં લોકો હજી ઓછા જોડાયેલા છે. જેમ વધારેમાં વધારે જોડાશે ને એમ આ સ્કિલ ડેવલપમેન્ટ વધશે અને ભ્રષ્ટાચાર ઓછો થશે અને જે બેરોજગાર છે એ પણ નોકરી બધું જ લઈ શકશે.
પણ આમાં પેપર કાંડ થાય છે ને શું કરવાનું? દર વર્ષે પેપર કાંડ તો હોય હોય ને હોય જ.
એ તો હવે રહેવાનું જ છે.
એવું?
પેપર નીચેથી ફૂટે જ છે.
શું તમે કેટલા સમયથી વોટિંગ કરો છો?
અમે 28 એટલે 18 વર્ષથી.
કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને તમે મતદાન કર્યું છે આજે?
અમે જે નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે જે કાર્યો કર્યા છેલ્લા 10 વર્ષમાં, તેને અમે જેટલી અનુમોદના કરીએ તેટલી ઓછી છે અને ભવિષ્યમાં પણ એ આગળ વિશેષ પ્રગતિ કરશે એવી અમે આશા રાખીએ છીએ અને ભારત દેશને સર્વોપરી કરે એવી અમે આશા રાખીએ છીએ.
કેટલા વર્ષથી અહીંયા વોટિંગ કરો છો?
હું તો ઓલમોસ્ટ કેટલા છેલ્લા 35-40 વર્ષથી વોટિંગ કરવાનું.
અને કેટલામી વાર તમે મતદાન કરી રહ્યા છો?
આઠમી કે નવમી વાર હશે મારી એજ પ્રમાણે તો યાર.
અને કયા મુદ્દો ધ્યાનમાં રાખી તમે વોટિંગ કરો?
કઈ નહીં, મોદીજીની જે સક્સેસ છે એના પર જ એક જ વોટ, એના પર જ વોટિંગ કરવાનું આપણે એમ.
કઈ રીતની સક્સેસફુલ છે?
બધું જે રીતના છે દેખાઈ રહ્યું છે, ડેવલપમેન્ટ છે, આ છે, તે છે, એ બસ એ મનમાં ધારી લીધું કે ભાઈ વોટ તો એમને જ આપવાનો.
ભાઈ, આજે તમે કયા મુદ્દાઓને લઈને આજે મતદાન કરવા આવ્યા છો?
ખાસ તો લોકશાહીના પર્વની અંદર અમે લોકોએ આજે જે મતદાન કર્યું છે, એમાં અમે લોકોએ અમારા મુદ્દા, જે આપણે રાષ્ટ્રીય મુદ્દા જેને કહેવાય, આ કોઈ ધારાસભ્યનું કે કોઈ કોર્પોરેટરનું ઇલેક્શન નથી, આ દિલ્હીની અંદરનું ઇલેક્શન ચાલે છે. એને ધ્યાનમાં રાખીને જે પાર્ટી સારામાં સારા મુદ્દાઓ જેના છે એના અનુસંધાનમાં અમે આજે વોટિંગ કર્યું છે.
તમારી નજરમાં અત્યારે સૌથી મોટી સમસ્યા શું છે?
અત્યારે એક તો બેરોજગારી છે, વેપારીઓને જીએસટી નડે છે, પ્લસ રોજગારી નથી મળતી, લોકોને કામ ધંધા ઓછા થઈ ગયા છે અને ખૂબ જ આજે મોંઘવારીની માર છે અને એના હિસાબે આ ઇલેક્શન થઈ રહ્યું છે.
કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને અમે અહીંયા આગળ વોટ આપવા આવ્યા?
મુદ્દો તો આખા દેશમાં સૌથી વધારે ચર્ચાસ્પદ રામ મંદિરનો છે અને કોઈ પણ તમે 18 વર્ષના છોકરાથી માંડીને 90 વર્ષના વૃદ્ધને પૂછો તો પહેલી વખત એવું છે કે 400 પાર, એક બાર 400 પાર. કોઈ પણને પૂછો, આ બધાની પાછળ નરેન્દ્ર મોદીએ કરેલા કામો, આ દેશની પ્રગતિ અને વિશ્વમાં આપણું જે પ્રમાણેનું આપણું ભૂતકાળમાં છે ડોક્યુ કરીએ તો આ દેશમાં લોકો બહારના એમ કહેતા હતા કે આ દેશ એટલે મદારીનો દેશ, આ દેશ એટલે ગરીબોનો દેશ, આ દેશ એટલે પછાતોનો દેશ, આ સિવાય કોઈ વર્ગીકરણ હતું જ નહીં. પરંતુ આજે આ બધાથી આપણે બહાર આવ્યા છે અને આજે છઠ્ઠા ક્રમે વિશ્વમાં આપણી ક્રમાંક આપણો દેખાય છે. અને આ 2000નું ઇલેક્શન આજે પૂરું થયા પછી જોજો, કાઉન્ટિંગ થયા પછી 400 ને પાર તો છે જ, પરંતુ આપણો ત્રીજો ક્રમ આવશે વિશ્વમાં. અને આ ગૌરવભેર આ અત્યારના યુગમાં જે પ્રમાણે આ પેઢી આજે અત્યારે જોઈ રહી છે એ આવનારા વર્ષોમાં એક ઉત્તમ પ્રકારનું જીવન જીવી શકશે એવી અમને આ મતની પાછળની ધારણા છે.
સાહેબ, એક સવાલ છે, ભાજપ સરકાર 80 કરોડ લોકોને ફ્રી રાશન આપે છે, આવો દાવો કરે છે એમને. જો 80 કરોડ લોકોને ફ્રી રાશન આપતા હોય તો વિશ્વગુરુ કેવી રીતે બનશે?
આજે કોઈ પણ જગ્યાએ તમે જુઓ, કોઈ પણ કન્ટ્રીમાં જુઓ, કુવૈત, તો કુવૈતમાં વર્લ્ડમાં નંબર 1 ત્યાં એનું ચલણ કહેવાય. અમેરિકા, તો આજે અમેરિકા જુઓ 100 રૂપિયાની આસપાસ છે. સાઉદી અરેબિયા જુઓ તો આ બધી જગ્યાએ રેશન આપે જ છે. કોઈ એવું કન્ટ્રી એવો કહેતો હોય કારણ કે જે પ્રમાણેની આર્થિક સ્થિતિ છે, તો આર્થિક સ્થિતિ આજે વિશ્વમાં ચરમસીમા છે, બધા જાણે છે. પરંતુ આ જે પ્રમાણેનું તમે 80 કરોડ લોકોની વાત કરી કે અનાજ આપણે અહીંયા ભારતમાં આપીએ છીએ, તો 80 કરોડની હું 86 કરોડ કહું છું, 6 કરોડ એમાં ઉમેરું છું, 86 કરોડ આપીએ છીએ. પરંતુ આ ગર્વની વાત એટલા માટે છે કે આટલી આપણી પેલી એ પ્રમાણેની ક્રાઇસિસ હોવા છતાં, વિશ્વની હરોળમાં આપણે રહેવા છતાંય આટલા લોકોને આપણે પગભર કરી શકીએ છીએ અને આ લોકોને આપણે અનાજ આપી શકીએ છીએ.
25માંથી કેટલી?
25માંથી 25 કેટલી એટલે
SKYNET media, Ahmedabad.